રહેલા છે.
ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. વાત કરીએ સાબરકાંઠાની, તો ખેડ બ્રહ્માના ખેરાજ વિસ્તારમાં યોજાયેલી આ જે અરવલ્લી બચાવો aravalli bachao સભા રાજકીય રીતે મહત્વપૂર્ણ બની રહી છે. આ સભામાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને યુવરાજસિંહ જાડેજાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ સભામાં અરાવલી પર્વતમાળાને બચાવવા માટે આગામી દિવસોમાં ગાંધીનગર કૂચ યોજવાની આ જાહેરાત કરવામાં આવી હતી અને વધુમાં વધુ લોકો આ આંદોલનમાં જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી. આ સભા દરમિયાન રાજકીય હલચલ પણ જોવા મળી છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈને ભાજપને ઝટકો લાગ્યો છે. પોશીના તાલુકા પંચાયતના ભાજપના એક તાલુકા સદસ્યએ આમ આદમી પાર્ટીમાં જોડાણ કર્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં ભાજપના તાલુકા પંચાયતના સદસ્યને આપનો ખેસ પહેરાવવામાં આવ્યો હતો. આ પોશીના તાલુકા પંચાયતમાં દંત્રાલ એક બેઠકના ભાજપના સદસ્ય મુકેશભાઈ ચંદુભાઈ ડાભી પોતાના સમર્થક ગ્રામજનો સાથે આપમાં જોડાયો છે. હવે ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ ભાજપના સદસ્ય મુકેશભાઈ ડાભીએ પોશીના તાલુકા વિકાસ અધિકારીને પોતાનું રાજીનામું સોંપ્યું હતું અને આ રીતે હવે અરાવલી બચાવો સભા સાથે સાથે રાજકીય ફેરફારોને પણ કારણે સમગ્ર પંથકમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે.
પાણીને જમીન.
અને આ જનસભા અંતર્ગત હજારો લોકો પોતાના આક્રોશ સાથે આજે અમારી સાથે જોડાયા છે. ત્યારે ગત વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય સશક્ત સમિતિની જે પિટિશન હતી એ પિટિશન અંતર્ગત નામદાર સુપ્રીમ કોર્ટે સુનાવણી કરતા જણાવ્યું કે જે પર્વતમાળાઓ સો મીટરથી ઊંચી હશે એને જ અરાવલ્લીની પર્વતમાળાઓ ગણવામાં આવશે. જે પર્વતમાળાઓની વચ્ચે પાંચસો મીટરનું અંતર છે અને એમને પણ અરાવલ્લીમાં ગણવામાં નહીં આવે, જેના કારણે આ વિસ્તારની જે પહાડીઓ છે એ હજારો પહાડીઓનો ખતરો સેવાઈ રહેલો છે. આજે આદેશ આવ્યો છે, એ આદેશ એ ખનન માફિયાઓના રેડ કાર્પેટ પાથરીને એમને લાવવા માટેના પ્રયાસ થયા છે. ત્યારે દેશના વડાપ્રધાન એક બાજુ એક પેડ માં કે નામ ના ઝુંબેશ ચલાવે છે અને અહીંયા આખાને આખા જંગલો, આખાને આખા પહાડો એ ખનીજ માફિયાઓને, ઉદ્યોગપતિઓને આપવાની વાત છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં અમને જરૂર લાગશે તો જો સરકાર આમાં પુનઃ વિચાર નહીં કરે, જો આમાં ખંડન નહીં થાય તો આવનારા દિવસોમાં હજારો અને લાખોની સંખ્યામાં અમે ગાંધીનગર તરફ પણ કૂચ કરીશું. અમે રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના આગેવાનો સાથે પણ સંપર્કમાં છે, એ લોકો સાથે પણ અમારી ચર્ચા થયેલી છે. જો સરકાર અરવલ્લીને વિનાશ તરફ લઈ જશે તો અરાવલ્લીને બચાવવા માટે ચારે રાજ્યો રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી સાથે અમે ગુજરાતના પણ લાખો લોકો જોડાઈને અમારે દિલ્હીમાં કૂચ કરવી પડશે તો દિલ્હીમાં પણ કૂચ કરીશું. અમે અમારી પર્યાવરણ, અમારી પ્રકૃતિ, અમારું પાણી, અમારું જંગલ બચાવવા માટે આવનારા દિવસોમાં રોડ પર ઉતરવું પડશે તો રોડ પર, અને જ્યાં વિધાનસભાએ ગૃહ ઘેરાવા કરવા પડશે ત્યાં પણ અમે જઈશું.